અહીંયા ઉપસ્થિત ગુરુ ગોવિંદ મૂર્તિ અનાવરણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપ સૌ આદિવાસી આ દેશના મૂળ માલિકોને મારા જોહાર નમન. અત્યારે જે વાત કરવામાં આવે છે રૂઢિ પરંપરાઓ, મતલબ કે આપણા રીત રિવાજો, આપણા રીત રિવાજો આ દેશમાં જેટલા પણ સમાજો છે એ સમાજોથી બિલકુલ અલગ છે. એનું કારણ છે આપણે અહીંના મૂળ માલિકો છે. બાકીની પ્રજા પાંચ એક બે હજાર અગિયાર ના જજમેન્ટ અનુસાર બહારથી ઘૂસપેટિયા ઘૂસપેટ કરેલી છે. તો આપણા જે રીત રિવાજોને કેમ વળી વળીને નુકસાન કરવામાં આવે છે? તો આપણા રીત રિવાજોને એમને ખબર છે, પણ આપણને ખબર નથી કે આદિવાસીના જો રીત રિવાજો અકબંધ રહે છે તો એમના જે કાયદાઓ છે એ બહુ જ ખતરનાક કાયદાઓ છે, આપણને છોડશે નહીં. એટલા માટે આપણા જે રીત રિવાજોને ખતમ કરવામાં આવે, કારણ કે આપણા રીત રિવાજો છે એને અનુસંધાને આપણને હક અધિકાર મળેલા છે. તો ગુરુ ગોવિંદે પણ આપણને જે કઈ સમાજ માટે એકતા થવાની જે વાત કરી છે એનું પહેલું મૂળ છે કે ગુરુ ગોવિંદે આપણને જય ગુરુ માલિક સંબોધન આપ્યું. જય ગુરુ માલિક. તો માલિક એટલે શું? માલિક આપણે, અને ગુરુએ કીધું કે ગુરુની સાથે આ માલિકોનું પણ સન્માન થવું જોઈએ, એટલા માટે કીધું જય ગુરુ માલિક. તો આપણે આ ધૂળમૂળના ધણી અને આના માલિક છીએ. પહેલી વસ્તુ આ યાદ રાખો. બીજી વસ્તુ, ગુરુ ગોવિંદે આ જે લેંજાઓ છે, સફેદ, લીલો, લાલ, આ લેંજાઓને ખાસ ઓળખી લો. એ પ્રકૃતિના નેજાઓ છે. એમાં ચાંદ છે, સૂરજ છે, ફરતી જે કિનારી છે તારાઓ છે. મતલબ કે પ્રકૃતિ પૂજકની આ નિશાની છે. એનો કલર સફેદ જે કલર છે એ પુરુષ તત્વ બતાવે છે, લાલ કલર છે નારી તત્વ બતાવે છે, અને એનાથી આ એક આપણી નવી સૃષ્ટિનું ઉત્પન્ન થાય છે. જે લીલો કલર છે એ ધરતી માતાનું નિશાન બતાવે છે, અને જે સફેદ કલર છે સૂર્ય, સૂર્યનું કિરણ જ્યારે ધરતી પર પડે છે અને ત્યારે પાણીની પાણીની અને પવનથી જે બીજ ઉત્પન્ન થાય ધરતીમાંથી, એની આ નિશાનીઓ આપણને આપી છે. એટલે આને આપણે નેજા કહીએ છીએ. અત્યારે જે ગુરુ ગોવિંદે આપણને માર્ગ બતાવ્યો હતો કે આ નેજાની નીચે રહેજો, પણ એ રસ્તો છોડી અને આપણે બીજાના ઝંડાને ઝંડા પકડી લીધા. આપણા તો આપણે છોડી દીધા અને બીજી જે પ્રજા આવેલી એના ઝંડા ઝંડા આપણે પકડી લીધા. તો પહેલી વસ્તુ આપણો ધર્મ, ધર્મ મતલબ પ્રકૃતિ, કુદરતી ધર્મ અને ધર્મ બે વસ્તુ અલગ છે. ધર્મ એ માનવ નિર્મિત છે અને ધર્મ એ કુદરતી છે. તો આ ધર્મની નિશાનીઓ છે. પાછી આપણે ભેળસેળ થયું છે, એન માથું ચોકસાઈ કરવી પડશે તો આપણો ધર્મ અકબંધ રહેશે. બીજી વસ્તુ પાઠ પૂજા. ગુરુ ગોવિંદે જે પાઠ પૂજા કરી છે એ પાઠમાં સાંજ, સૂરજ અને તારાઓની નિશાની છે. જે આ ધજાઓમાં, ધજા નહીં પણ આ નેજાઓમાં જે નિશાની છે એ જ આપણી પાઠ પૂજામાં છે. એ જ નિશાનીઓ આપણે જે ભરાડી દોરીએ છીએ એની અંદર છે. ત્યાંથી આપણે વિચાર કરો કે પ્રકૃતિ માટે આપણે આ બધું આપી ગયા, ધૂણી આપી ગયા, ધૂણી એ જમીનની સેવા છે. તો આપણે જે પાઠ પૂજા આપી ગયા હતા એ પાઠ આપણો છોડે અને બીજા ડિઝાઇન વાળા હબાઈ પડ્યા. એવી જ રીતના ગુરુ ગોવિંદે જે ધૂણીઓ ગુડી અને કીધું કે આ ધૂણીની નીચે રહી અને આપણી વ્યવસ્થા પ્રમાણે કાયદો કાનૂન ભીડા બાગજેડિયા જે કંઈ કરવું એ આ ધૂણીને સાક્ષી રાખે, એના માટે કોટવાળ નિમ્યા. પણ આપણને નહીં ગમ્યું અને આપો કંઈક થયું ભીડા એટલે આપણી રીત રિવાજ છોડે અને રૂપિયા આલવા વાળી રીત રિવાજમાં ભરાઈ ગયા. પછી આપણે કીધીએ કે આપણા કાયદાઓ કેમ લાગુ નહીં પડતા. બીજી વસ્તુ આપણી બોલી. ગુરુ ગોવિંદે ગુરુ ગોવિંદે કીધું આપણી બોલી અલગ છે. કાકા, બાબા, મામા, કોકા, કુકી, જીજીન જાણ હું, ડગરણ, ડોરણ, પાડણ, રેંડા, આપણી વૈજ્ઞાનિક ભાષા છે. આ બોલી પણ એ લોકો શું કે આવતે હદરો તમે, કારણ કે એને એમ ગમશે આદિવાસી પોતાની બોલી ભૂલી જાય તો પણ એ આદિવાસી રહેતો નથી. આ સંવિધાનમાં ઉલ્લેખ કરેલો છે. બીજું આપણને જે તાજ આપણા બાપ દાદાઓ માથેનો બાંધતા હતા એ બી પાછું સફેદ, એ તાજ છે આપણો. તો આ તાજ જ્યાં સુધી માથા પર રહેશે ત્યાં સુધી આદિવાસીઓની ઓળખાણ રહેશે. એટલે આપણને કઈનાને ટોપી પહેરાવી, ધોળી પહેરાવી ને કાળી પહેરાવી અને આપણે આપણો તાજ ભૂલી ગયા. એટલે ફરી આપણો તાજ બાંધતા થાઓ. બીજી વસ્તુ ગુરુ ગોવિંદે ભેખ આપ્યો હતો. ભેખનો મતલબ હજુ ઘણા સમજ્યા નથી.
જે ગામમાં ધૂણી ગુડી ત્યાં જે સેવા પૂજા કરે એને એક ભેખ કલર એટલે કે ભગવો નહીં, પણ જે રમજી આપણે જાપા પૂજન વખતે લગાડીએ છીએ એ રમજીને માથેનું બાંધવા કીધું તું પાઘડી ડોબન લગાડીએ એ, કારણ કે એ વસ્તુ છે કુદરતી છે, જે બેન દીકરીઓને આવે છે અને આપણી પ્રકૃતિ છે એ નિશાની છે.
ડોબન લગાડીએ તે.
એ ભૂલે અને આપણે બધા હબાઈ પડ્યા ભગવામાં, એટલે કે બધાને ભગવા કરી નાખ્યા. અહીં પણ આપણી ભૂલ થાય છે. બીજી વસ્તુ, ગુરુ ગોવિંદે આપણને એમ કીધું હતું કે રાજ રાજતંત્ર માટે તમે હવા રૂપિયો હવા રૂપિયો ભેગો કરજો, જેનાથી ભીડ પડે કે ગમે તો થાય ત્યારે એ ભંડોળ તમને કામ આવશે. એટલે કે આર્થિક વ્યવસ્થા આપણી સદ્ધર થશે, એ પણ આપણે કરી શક્યા નહીં. બે વસ્તુ એક જ મિનિટમાં હવે છેલ્લે ગુરુ ગોવિંદની નાની વાણી છે એ.